ગુડ મોર્નિંગ, જય સોમનાથ, જય દ્વારકાધીશ. તો ભલો ફરી વખત નવી વાર, એટલે મતલબ ઉઠી ગયા. ઉઠવું તો પડે ને ભાઈ. આમાં આ છે ને આ તારીખમાં લગ્નગાળું બહુ છે, 20, 21 ને 22 ને 23 ને અહીંયા ટાઈમ ટેબલ તાકાત થાય. પણ હું પહેલાં છે ને મોજા પડી લઉં, પછી બીજી વાત કરીએ. છે ને આ ગાડી પહેલાં કાઢી લઉં બાર બાર આવે છે ને મેં ઠેકાણું થોડુંક ફેરવી નાખ્યું, અરે પડતો પડતો રહી ગયો, રહી ગયો. આ કાગરિયા હાનના ઉડે આમાં બધાયમાં. તો ચલો, હા જો આમાં રાણીમાં આવે છે. રાણીમાની છે ને દીકરી પરણે, એટલે રાણીમાની દીકરી હોય એટલે મારી બેન થાય. ને આપણે પરણાવવા જવાની છે શેરિયાજ. શેરિયાજ સરસ મજાની જગ્યા છે ને સરસ મજાનું લોકેશન છે, એકદમ મજા આવી છે તમે જાઓ. ને આપણા જીગુભાઈ બધો પ્લાન કરી ગયેલો છે. ખુલી છે કે ગાડી? હા, ગાડી ખુલી છે. તો હું કરી જાઉં. ઓ આ બધી નડે અહીંયા ગાડી ઓલી પાર કરવી પડશે. એમાં બેડું લીધું છે કારણ કે બેડું લેવું પડે એને, બરાબર લેવું પડે ને રાણીમાં. તો રાણીમાં છે ને આજે અમારી સાથે આવે છે ઓર્ડર કરવા, એટલે એવું કંઈ ઘટે જ નહીં. જો રાણીમાં કેવા પેલા હું છે ને મારે મારે પૈકી લાગલો. તમે જે સામે અત્યારે ગાડી જોઈ રહ્યા છો ને, એમાં રાણીમાને લેવા આવી સ્પેશિયલ. એટલે ભાઈ રાણીમાની માંગ એટલી છે કે હું તમને હું વાત કરું, ત્યારે આપણે એકાંતમાં આવે ને ત્યારે તમને કહી. આ એની માટે અલ્ટિકા લેવા આવી છે. આપણે તો કે આપણે અલ્ટોમાં તો ના બેસે, વાંધો નહીં, જવા દે. આ તો બીજી છે જો કે. ચલો વાંધો નહીં, એને થોડુંક વધારે કામ છે એટલા માટે એને જવાનું છે ને, આપણે આમ ફરીને આવવાનું છે એટલે એને જવા દઈએ. રાણીમાને છે ને આ બીજી ગાડી લેવા આવી હતી એટલે ભાગી ગયા. મેં કાળિયા ઠાકરના પહેલાં દર્શન કરી લીધા. એને થોડીક એ બાજુ ફરીને જવાનું હતું ને એટલે એ ગાડીમાં ભાગી ગયા છે. આ ગાડીમાં હું ને પ્રભાત બે વધ્યા છે. તો કે ફોટોશૂટ અને વીડિયો બંને કરવાનું છે. શેરિયાજ નીકળીએ પહેલાં ગિમ્બલ ગોતી લો. ચલો તો આપણે પહોંચી ગયા છે અત્યારે શેરિયાજ ગામની અંદર. હવે આપણું જ્યાં લોકેશન છે ત્યાં જવાનું છે કે નયનભાઈ ભાદરકાની ઘરે જવાનું છે. એની જો કે પ્લાનિંગ તો અધું અહીંયા જ રાખ્યું હતું આપણે રામાપીરના ડેલાની એક્ઝેક્ટ સામે, પણ આપણે એને થાંભલીને છે ને મંડપ રોપણ આપણે એને ઘરે કરવાનું છે. તો જીગુભાઈનો આપણે ફોન પણ આવી ગયો છે કે પિયુષભાઈ તમે ક્યાં પૂછ્યા છે? તો આપણે પહોંચી ગયા છે શેરિયાજ ગામની અંદર. તો ફટાફટ આપણે મુહૂર્ત હાંસવી લઈએ અને વ્યવસ્થિત સેટ કરી દઈએ. તો હવે ત્યાં નારળીયનું હનુમાન મંદિર એ છે. હવે સીધા એને ઘરે પહોંચી જાય. બીજું હું હાલાડ ઘરનું લોકેશન તમને બતાવું બધું. સામેના ગેટ દેખાય ને ત્યાં એમના સાંજે દાંડિયા રાસ હતા, પણ આપણે એના ઘરે જવાનું છે એટલે અહીંથી આપણે સીધા વળી જઈએ અને સામે જઈને ઘર છે લોકેશન. બીજું બધું ફંક્શન આવીને રાખેલું છે, ખાલી મંડપ પૂરતું જ આપણે એના ઘરે જવાનું છે. આપણે હેરિયાજમાં ભાઈ આવીએ એટલે પહેલાં તો આપણે માતાજીના અને દેવ દર્શનના ખૂબ દર્શન થાય છે, કારણ કે હેરિયાજમાં જેટલા મંદિર છે ને એટલે ક્યાંય નથી. એવો મારું મન થઈ ગયો છે, પછી તો કંઈ ખબર નહીં ભાઈ આમાં. તો આપણે ગાડી આગળ હતી ને ખેરાઈ ત્યારે અહીં પહોંચી ગઈ છે. એટલે ભાઈ આપણે એને આપણે કંઈ જાતો ફેર નથી પડ્યો. હવે એ ભાઈ અહીં સાઈડમાં રાખ. તો એમનું ઘર છે. હવે સીધા અંદર જ વયા જાય. હું ને પ્રભાત બે છે, કારણ કે હજી આપણું એક આવ્યો નથી. આપણે જીગુની ગાડી જરી દિલ સે દિલ તક.
આપણે ગોરદાદા પણ આવી ગયા છે, હવે કંઈ રાહત નથી. વાત સાચી જ છે ભાઈ. તો ગોરદાદા હવે વિધિની સામગ્રી બધી અહીં રસ્તાની વચારે રાખી છે. આ રસ્તો છે શેરિયાજનો. તો ગોરદાદા મંડા માંડ બધી કરવાની છે તૈયારી. એટલે ભાઈ આપણે ટાઈમે જે આવ્યા હતી પરફેક્ટ ટાઈમ ગોરદાદાનું ફાઇનલ જ હોય, એમાં કંઈ ઘટે જ નહીં. આપણે શેરિયાજમાં આવીએ એટલે આપણે ગોરદાદા મળે એટલે આપણે મજા આવી જાય. હા, કારણ કે એની વિધિ પ્રમાણે રાબેતા મુજબ જ હોય છે. આપણા શેરિયાજ ગામના પ્રખ્યાત કોમેડી મેન દીપકભાઈ જો અત્યારે છે ને સીધા આવે ને એવું અહીંયા કામ ગોઈતું ને કોઈ ન ગોતે ને એવું અહીંયા કામ લઈ લીધું ધૂળ ગોતવાનું, કારણ કે ધૂળની આવે છે ને તંગી છે એટલે છે ને આ ધૂળ ગોતે છે. વર્તી ગયા ને બધાય.
જય માતાજી મિત્રો, મારા પિયુષભાઈની આઈડી ને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
હા,
કેમ કે લાઈક કરવાના તમારે પૈસા નથી દેવાના, ફ્રીમાં છે.
જો
એટલે લાઈક દો, ફોલો કરો, શેર કરો.
ને જો જોઈએ તો અમારે ભાઈ અમારે દીપકભાઈને કઈ કેવું જ ન પડે, તમે સમજી ગયા છે એનું રાગથી કયા રાગથી બોલે, કઈ ઘટે જ નહીં.
ઓકે મિત્ર.
અમારા અહીં જો ભાદરકા પરિવારના મેન આદમી અમારા કંડક્ટર. તો મંડપ રોપણની તૈયારી ફૂલ થઈ ગઈ છે અને મંડપ રોપણ નાખવાની જ થઈ ગયો.
સ્નાન સમર્પયામિ, શર્કરા સ્નાનમ સમર્પયામિ.
એ મારે છે ને આમાં ચાર્જિંગ ઘટી ગયું, 13% જ રહી, 3% જ છે.
પાછું પાણી. ગંધાક્ષ પુષ્પાણી સમર્પયામિ.
શું કરીશું હવે તો? પ્રભાત લેતા આવે બેટરી.
શુદ્ધોક સ્નાનમ સમર્પયામિ.
પ્રભાત જાય થાય, અમે તો સાના માના બેઠા હવે
આત્મનમ સમર્પયામિ. તીર્થ સ્નાનમ સમર્પયામિ.
કરી આલી સેટિંગ.
ચાર ચાર ફેરી અબીલ ગલાલ વિજય લાખ લાંબો કર.
અરે જીગુ કુમારે સરસ મજાની મંડપ રોપી દીધો છે. અમારી સાથે સાથે અમારા પ્રકાશભાઈ રોકી દીધો. હવે બે મસ્ત મસ્ત શૂટ કરી લીધો. ગોરદાદા હવે કઈ બાજુ જવાનું છે?
કઈ નહીં, અહીંયા.
અહીં ને અહીંયા સેટિંગ જ ખાલી ફેરવાનું છે ને?
હા, અહીં ને અહીંયા સેટિંગ જ.
હાલો તો સેટિંગ કરી નાખો, અમે અમારું સેટિંગ કરી લઈએ. અમારી જાનની તૈયારી થઈ ગઈ છે. અમારે પ્રભાતભાઈ ફોટોગ્રાફર કરશે ને હું વિડીયોગ્રાફી કરશે. અમારે અહીં છે ને બધા જો અમારે એટલા બધી જાનૈયા છે ને આ અમારે આવી ગયા સાગરભાઈ સરસ મજાના. ને ગોરદાદા બધું સેટ કરીને રાખ્યું જ છે. તો ફટાફટ છે ને આપણે જાન આમ ફેરવીને લેતા આવીએ. હા, પડગામ લઈ લીધું કેમ બાકી ને આ તો વગાડ પેલા વગાડ પછી બીજું જો મામા થાંભલી નાખી. રાજા માનવી આવી ગયા છે. હવે પોખવાની વિધિ અમે કરી નાખીએ ધીરે ધીરે. આ થોડાક તમે સાઈડમાં રહેજો તો થોડાક થોડાક અંદર આવતા રહો. ફૂલની વરમાળા પણ થઈ ગઈ. હવે સીધા ફેરા. તમારે ફોટોગ્રાફી કરે સાગરભાઈ, એટલે સીધા ફેરવી લઈએ હવે ફેરા. ચલો હસ્તમેળાપ થઈ ગયા છે ને કન્યાદાન પણ દેવાઈ ગયા છે. હવે ફેરાની શરૂઆત છે. તો ફેરા હજી બાકી છે, અમે તમને ફેરા લઈ ગયા ફટાફટ. ફટાફટ પતી જાય ને એટલે ફેરાની શરૂઆત થઈ ગઈ છે ભાઈ. અમે થોડા થોડા ક્રોસિંગ થઈ જઈએ એટલે ફેરા પૂર્ણ થઈ જાય. તો અમારે જીગુ કુમાર આવ્યો છે જવતલ હોમવા માટે. આજે બેનના જવતલ હોમ છે ને હું અહીં શૂટ કરું સરસ મજાનું. એમ તો માણસો રાજા છે ભાઈ, આ લગ્ન જોવા માટે ઉત્સાહિત હોય ને. હા તો રે, હા તો રે.
હાથ રાખીને અહીંયા જો. હા, તો ભાઈ અમારે દીકરો છે ને જવતો લોભે દીધા છે. હવે છે અમારે ગોર દાદા વિધિ તો સરસ મજાની કરે છે. રેડી રેડી, તમે રાખો, ચાલુ રાખો. આ દીવડો ના બાજુ માણસોનો ઈ કઈ બધું અલગ જ છે. ગોર દાદા ખુદ જવતો લોભે છે, તમે જોવો તો. આ તો ગોર દાદા જવતો લોભિયા. આવું ક્યારે થતું ન હોય ભાઈ, જોવા લાવવાળે તપ થાય. ગોર દાદા એ જવતો લોભિયા. હાલો ગોર દાદા ફોટો. તમારો પગ શીખો તો ને 151 રૂપિયા રોકડા લે. હા, મૂકી દે, હાલ જવા દે ભાઈ. આવ્યા ભેગો જ હું આવી ગયો સીધો છે ને પૈગે લાગવા. ને આ પ્રભાત છે ને મારું કોઈ માનતો નથી. હવે એને કહું કે શૂટિંગ કરી તો કરતો નથી. એટલે ભાઈ અહીંયા છે ને શું કહેવાય, કારણ કે એમાં મારો વાંક નથી. આપણે વહી ગયા હતા બહુ ને અહીંયા ખૂબ, એટલે આનો વાંક નથી ભાઈ, એમાં કંઈ કહેવાય નહીં, કારણ કે અહીંયા છે ને ખૂબ શૂટિંગ કર્યું છે. એટલે ભલે થોડીક વાર આરામ કરે, પછી આખી રાત કરવાનો છે ને હું હુઈ જવાનો છે. હુઈ જાઉં ને હું, હે હાલ તો હું છે ને હુઈ જાય. પ્રભાત આખી રાત શૂટિંગ કરશે. એટલે હું છે ને આ પૈગે લગાડ લઉં બધાયમાં. અમારા વરરાજ સાહેબ તૈયાર થઈને આવી ગયા છે ને પૈગે લાગે બધાયમાં શેરિયાજ ગામની અંદર, કારણ કે બધાથી વધારે દર્શન કરતા હોય ને તો હેરિયાજની અંદર, કારણ કે બહુ જાજી જગ્યાએ ફરે. એમાં સાગર આજ પહેલી વાર અટાઈ ગયો, એટલે એના આજ અનુભવના ઝાડવા થઈ ગયા. હાલો તમારો વરરાજ આવો, કઈ બાજુ જવાનું છે? આમ આજે છે ને ગલે ગલી મૂકવાની નથી, ગલીએ ગલીએ જવાનું છે. જો મારી હાલો તો જાન નીકળવાની તૈયારી ફૂલ થઈ ગઈ છે. આમ તો આગળ જાન નીકળી ગઈ છે ને પૈણું પણ હિસાઈ ગયું છે અને આપણે જાન લઈને જવાનું છે આદરી. આદરી જો કે આમ આપણે કાલે વેરાવળ હતા એ બાજુ જ આદરી તો આવ્યું છે. એટલે ફટાફટ જો આપણે સાગરભાઈ ને એટલે પ્રભાતભાઈ બંને છે, એટલે આદરી જાન લઈને જાય આડી જોઈએ કેવી મજા આવે. સામે કોણ આવે એ જોયા છે હું સાડી મજા આવશે. આ તો ફ્લેશ થઈ. અમે ટોલ ટેક્સ નાકા બસાવવા હાટું થઈને છે ને આડે રસ્તે આમ ગયા હતા, પણ છે ને ભાઈ એ કોઈ દી ન કરાય. હજી અમે છે ને અડધી કલાકથી રસ્તે મથીએ, પણ મેપના ભરોસે કોઈ દી ન રહેવાય. એ તો વાત ભાઈ ફાઇનલ વાત થઈ ગઈ. આ રસ્તો જોઈને એમ થાય કે હજી આ દરિયો, આ વાણ છે ને આપણું પાર ને દરિયા ઓલા પોતે એમ ક્યાં કિનારે. હવે તો આમાં કઈ ભેગું થાય તો મેપને રસ્તે છે ને કોઈ દી ન જતા. અમારી જાન ક્યાં છે એ હજી અમને ખબર નથી. હજી અહીંથી છે ને 15 થી 20 મિનિટનો રસ્તો બતાવે, પણ આવો રસ્તો હોય તો કેમ જવું આમાં? હવે જે થાય મારા વાલા, પણ મેપને ભરોસે કઈ ન જાતા.
ખાઈ ને એ આ ભાઈ જે રિક્ષાવાળા આવ્યા ને એ અમને પાછા ફરીને લઈને જાય કે એમ કહે છે કે ડાયરેક્ટ ગામ તો તમે મૂકીને આવતા રહ્યા, પણ જે અમે મેપમાંથી આડે ધડ આવ્યા ને કંઈક અલગ જ પ્રકારથી લઈને અમે આવ્યા. એટલે ભાઈ મેપના ભરોસે ન રહેતા. આજ મને ફાઇનલ ખબર પડી કે હાઈવે નહીં મૂકવાનો. આવું કોઈક ભલામણા ભાઈ છે એ કે અમારી મારી પાછળ રિક્ષા ને રિક્ષાની પાછળ આવવા ગયો એ કે એની પાછળ ને પાછળ જવા દઈએ અમે. ફાઇનલી આપણે છે ને હવે પહોંચી તો ગયા છે ધીરે ધીરે કરતા, પણ હવે છે ને અહીં કોઈ છે નહીં સામે. મેં તમને વાત કરી હતી એ પ્રમાણે અત્યારે અહીં કોઈ નથી, આમ બે જ છે, બીજું કોઈ નથી. તો સુંદરીની સરસ મજાની તૈયારી થાય છે. હું ને પ્રભાતને સાગરને આપણે શૂટિંગ કરવા મૂકી દીધો. કંઈ થોડોક માંડવામાં ફેર લાગે, જો આ ખુરશી આ પ્રમાણે રાખીને કંઈ સમજાતું નથી. બાકી ગમે છે ને ઉત્તર ને પૂર્વ જ હોય. હવે આ કઈ બાજુ અમે ગોઠવું ને કંઈ સમજાતું નથી મને. મારું માથું ફરી ગયું કે આનું માથું ફરી ગયું કંઈ સમજા. તારું માથું ફરી ગયું? હારું, મારું તો નહીં ફર્યું હોય ને. તો હાલો ઘર હાલ પેલા શું કરાવી દઉં?
ઘર ખવરે ખાન ખવરાઈ દે.
ખાન ખાય હવે ઘર. તો આપણે છે ને હવે વરરાજાને માંડવે લઈ લીધા છે. હવે આપણે કન્યા આવીની રાહ છે થોડીક, કન્યા આવી જાય ને પછી આપણે વરમાળાની વિધિ છે એ પતાવી નાખીએ. હવે અમારે જીગું છે ને ક્યાંય ક્યાં સુધી જાહે નહીં. સાથે સાથે આપણે વરરાજા બીજા પણ આપણી સાથે છે.
હું તો અહીંયા છે, ગોર કઈ બોલ્યો એટલે ગયો વાળી.
કા
ગોર કઈ બોલ્યો એટલે ગયો વાળી.
ગોર બાપા કઈ નહીં બોલે, તું એની ઉપાધિ કરતો નહીં. એ આપણે છે ને સમજી લેવાનું, શરણ વહીવટ પતાવવાનો હોય, બીજું કંઈ હોય નહીં. હવે આ છે ને આપણે વરમાળા જલ્દી પતાવે ને તો થાય. ગોરદાદા રાહ જોઈએ ક્યાં હવે કિધર ગયા થા. ચલો ફેરાની શરૂઆત થઈ ગઈ છે. અમારા પ્રભાતભાઈ અને સાગરભાઈ બહુ સારું કામ કર્યું. જો કે હું તો હુવા વહી ગયો હતો એટલે હું તો આજે આગળ પાછળ વહી જાય, કારણ કે સવારે 7 વાગ્યાનો મુહૂર્ત છે ને ગોર દાદા સ્પીડ બોલાવી છે એકદમથી, એક મજા મજા આવી જાય. ને આજે કંઈક ને કંઈક આમાં ગોતે જ છે ને માણસો તો થઈ ગયા છે બધા ખાલી, એને રહેવું પડે ને એ જ રહેશે, બીજા બધા વહી ગયા છે. કારણ કે રાતના વાગ્યા છે 2, એ 2 વાગ્યા પછી નીંદર બહુ સારામાં સારી આવતી હોય છે. મને આવે છે ને હાથ બાથ તો બેસી ગયો તને, એટલે હાલે ભાઈ આમાં હાલવા દેવાય ધીરે ધીરે. અમારા વરરાજ આવીને બેસી ગયા છે, કન્યા આવીને રાહ જોવાય છે. બીજા એટલા માણસો હવે અહીં છે, બીજા આખા છે ને વહી ગયા. અમારો છે ને જીગુય વહી ગયો, બીજા બધાય વહી ગયા, કોઈ નથી રહ્યું. આ બે ગોતે અહીંથી આમ. તારે ભાઈ ફાકી છે કે ગઢ છે તારે? થોડીક જ છે ને. આને છે ને આપણે ફાંકી દેવાની નથી, બરાબર? એ આ જેટલી છે ને એટલી ખાઈ લે પછી પૂરું. હવે છે ને આપણે કન્યા આવે ને એની રાહ જોવાની છે. કન્યા ફટાફટ આવે ને એટલે ફેરા પૂરા કરી દે ભાઈ, એટલે ફેરા પૂરા થઈ જાય. હવે આમ છે ને આજ ઉતાર છે, હું હજી ઉતારવાનું નથી, હું છે ને ભાગી ભાગી જાઉં કે સુઈ જાઉં કે શું કરું? તો અમારે પ્રભાત કુમાર આ પાડી દે ને એટલે આપણે છે ને એકદમ મજા આવી જાય. અને થોડીક વાર છે ને મને એવું છે કે રહેવું છે. કન્યા છે ને આમ દૂરથી આવે ને થોડીક વાર ત્યાં સુધી આવે છે ને ખંભાઈ છે. તો ગોર દાદા સીધા ફેરાની શરૂઆત કરી છે, મસ્ત મસ્ત ને ચૌતલ પણ ઓમવાનું ચાલુ જ છે. હું છે ને બે ફેરા ઉતારતો, કારણ કે છે ને કઈ કે પિયુષ કઈ કરતો જ નથી. એટલે અમારે સાગર ની ક્યાં ગયો? સાગર કઈ કહેવાનો મોકો ન રહી ને. અમારે પ્રભાતે કહેતો હોય ને એટલે. હવે ફેરા સીધા ચાલુ જ છે ને હું અહીં શૂટ ઉપર છે ને આ ફોટોગ્રાફી કરું. બે ત્રણ એવા બતાવે અમને. હાલો, ફેરા સરસ મજાના પતી ગયા છે ને હવે હું એ પતી ગયો છું. એટલે હવે છે ને મારે ગાડીમાં હુવા જામ તો દીપકભાઈ રજા લઈને જામ. દીપક, જાઉં કે હુવા?
જાઓ જાઓ ભાઈ, કાલના કેસે મારા ભાઈ, કાલના કેસે.
તો છે ને કાલ નાખે છે, સવારે 7 વાગ્યાનું મુહૂર્ત છે, ખબર છે તને?
તો હજી જવાનું છે તમારે?
તો અહીંયા સવારે ફોન આવી ગયો કે 7 વાગ્યાનું મુહૂર્ત છે, એટલે હું તો છે ને ભાઈ લેવાઈ જવાનું છે. પણ આ લોકર છે ને ટેકો મને સારો કર્યો કે તું હુઈ જાય, એટલે હું અત્યારે હુઈ જાય. હવે થોડો ઘણો સમય મળશે ને તો બાકીને સવારે વહેલા. અમારા દીપકભાઈ તો અખંડ રહ્યા છે, એમાં કઈ ઘટે જ નહીં.
મારે તો યાર મારો ભાણિયો છે કેસ શું પડે તો મોજીલા મામા.
ઓહો, અમે મામા મોજીલા મામા રહ્યા હે. તો ચલો હવે હું થોડીક વાર આરામ કરી લઉં. તો બધાને ગુડ મોર્નિંગ થઈ ગયું છે અત્યારે અને પોખણું પણ અત્યારે ચાલુ છે. વાત કઈ ને કે કુકડો બોલે, આજ બોલ્યો હો ભાઈ અમારે, આજ બોલ્યો હો ભાઈ કુકડો, એટલે જ ને.
હા, સાચી વાત છે.
તો સરસ મજાનું પોખણું કરી નાખીએ ને પછી આવી રીતના આપણું વેડિંગ હતું ભાઈ આખું રાતે શેતા પાટા ને થાર કેવાય બધું જોયું હતું ને, પેલા પોખણું કરી નાખીએ. તો ઠાર યાર બહુ હતો. હવે તો વેડિંગ પતી ગયું છે અને અમે હવે ઘરે અહીંથી નીકળીએ. તો ઉજાગરામાં બમ કંઈ જે થાય જય રામા પીર. તો આ મારી ચેનલને લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મને એટલો સપોર્ટ કરો. કંઈ પણ ભૂલ હોય તો કમેન્ટ મારતા રહેજો. All the best. હાલો મળીએ નવા વીડિયો સાથે.